એક વખત બિરબલને કોઈ જરૂરી કામથી કાબુલ જવાનું થયું. બિરબલનો પહેરવેશ જોઈને ત્યાંના લોકોને લાગ્યું કે તે કોઈ દેશનો ગુપ્તચર હશે. તેમણે તરત જ બાદશાહને જાણ કરી. બાદશાહે બિરબલને દરબારમાં બોલાવ્યો. બાદશાહે પૂછ્યું,
તું કોણ છે અને અહીં શા માટે આવ્યો છે?
હું એક મુસાફર છું અને નવા નવા નગરો જોવાની ઈચ્છાથી દેશ વિદેશમાં ફરું છું.
તું દેશ વિદેશમાં ફરે છે તો શું તને ક્યાંય મારા જેવો બાદશાહ મળ્યો છે ખરો?
બાદશાહ, તમે તો પૂનમના ચંદ્ર જેવા છો. તમારા જેવું તો કોઈ જ નથી મળ્યું.
જો હું પૂનમનો ચંદ્ર છું તો તારો બાદશાહ કોના જેવો છે?
<laughs> મારા બાદશાહ બીજના ચંદ્ર જેવા છે.
કાબુલના બાદશાહ તો આ સાંભળીને ખૂબ જ ખુશ થયા. બાદશાહે બિરબલને છોડી દેવાની આજ્ઞા આપી, તેમજ વસ્ત્રો અને કિંમતી આભૂષણો આપીને આદર સાથે વિદાય કર્યા. બિરબલ દિલ્હી આવ્યા ત્યારે તેમણે ઘરના સભ્યોને કાબુલમાં બનેલી ઘટનાની વિગતે વાત કરી. આ વાત પ્રસરતી પ્રસરતી દુશ્મનો સુધી પહોંચી ગઈ. દુશ્મનોએ આ વાતની અકબરને કાન ભંભેરણી કરી. બીજા દિવસે દરબાર ભરાયો. બાદશાહે બિરબલને કાબુલની ઘટનાની વાત વિસ્તારથી કરવા માટે કહ્યું. બિરબલે શરૂઆતથી અંત સુધી જે જે થયું હતું તેની વિગતે વાત કરી. બિરબલે કાબુલના રાજાને પૂનમનો ચંદ્ર અને પોતાને બીજના ચંદ્ર જેવો નાનો કહ્યો તે સાંભળીને અકબર રાજા ખૂબ જ ક્રોધે ભરાયા. તેમણે બિરબલને આમ કહેવાનું કારણ પૂછ્યું. બિરબલે કહ્યું,
<laughs> જહાં પનાહ, પૂનમનો ચંદ્ર તો ગમે તેટલો મોટો હોય પણ બીજા દિવસથી તે નાનો થવા લાગે છે. બીજનો ચંદ્ર ગમે તેટલો નાનો હોય તો પણ હિન્દુ અને મુસલમાન બધા જ પ્રેમથી તેના દર્શન કરે છે. ઉગતા ચંદ્રને જોવા લોકો આતુર હોય છે. મુસલમાન મહિનાનો આરંભ પણ બીજથી જ થાય છે. હિન્દુ લોકો બીજને શુભ માનીને એ દિવસથી કામનો આરંભ કરે છે. અને સૌથી વિશેષ વાત એ છે કે બીજનો ચંદ્ર દિન પ્રતિદિન વધે છે. હવે તમે જ કહો, કાબુલના રાજાને પૂનમનો ચંદ્ર અને આપને બીજનો ચંદ્ર કહેવામાં કોના વખાણ કર્યા કહેવાય?